હવે આરોપીઓ એટલા બેફામ બન્યા છે કે તેમને ખરેખર લાગી રહ્યો છે કે પોલીસનો ખોફ રહ્યો જ નથી. હવે તેઓ જાહેરમાં જે રીતે છરીના ઘા ઝીંકીને હત્યા તો નિપજાવી રહ્યા છે, પરંતુ બે રાઉન્ડ ફાયરિંગનો બનાવ પણ સામે આવ્યો છે. પરંતુ આ બનાવમાં કોઈ હત્યાની ઘટના બની નથી, પણ આ ઘટનાથી આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. હવે સુરતમાં ક્યાં આવી ઘટના બની છે અને એના માટે પોલીસ શું એક્શન પ્લાન ઘડી રહી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. એ ગુજરાતની વાત કરી રહ્યો છે કે જે વેપારી પ્રજા જ્યાં શાંતિથી રહી શકે, સુખ શાંતિ સલામતી એટલે ગુજરાત રાજ્યની ઓળખ છે, પરંતુ આરોપીઓ ગુનેગારો આ ઓળખને કલંકિત કરી રહ્યા છે. દર દિવસે ક્રાઇમની ઘટનાને અંજામ આપીને ગુજરાતની છબી ખરડાવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ત્યારે આ સંદર્ભમાં જ વાત કરીએ તો આ દિવસોમાં surat શહેર ખૂબ ચર્ચામાં ક્રાઇમ માટે જોવા મળી રહ્યું છે. થોડાક દિવસ પહેલાંની વાત કરીએ તો 4 દિવસોમાં 4 હત્યાની ઘટના સામે આવી. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવ્યા બાદ ખળભળાહટ મચી ગયો હતો. આ ઘટનાના સંદર્ભમાં સ્થાનિક લોકોમાં જ્યારે ડરનો માહોલ સર્જાયો ને તેમણે આ મામલે પોલીસ જાણ કરતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેમાં વાત કરીએ તો આ જે ફાયરિંગનો બનાવ બન્યો છે તેમાં દીપક પવાર નામના વ્યક્તિ ઉપર આ ફાયરિંગ કરવામાં આવ્યું છે, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આમાં કંટ્રોલ રૂમમાં પણ આ લોકોએ જાણ કરી હતી. આમાં welcome પાન સેન્ટર પાસે આરાધ્ય ફાઇનાન્સ નામની જે દુકાન આવેલી છે ત્યાં ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આ મામલામાં ઘટનાની ગંભીરતાને લઈને સ્થાનિક પોલીસે આર્મ્સ એક્ટ સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને હાલ ફાયરિંગની ઘટનાને અંજામ આપનાર લોકો છે તેમને પકડવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે.
સમગ્ર હકીકત.
ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરથી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે, શોપ છે, એમાં એક ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે.
ઓકે.
મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું, એમની ઓફિસ છે અહીંયા. અને સ્પ્લેન્ડર ગાડી અહીંયા આવી હતી. સ્પ્લેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા. હવે બે શખ્સ હતા એમાંથી ગોલી બંદૂકોએ બહાર કાઢી અને બંદૂકમાં ગોલી લાગી. એક બેન છે, લેડીઝ છે, એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું. બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ, આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોલી મારી. ગોલી ઝાડ પર વાગી છે, ઝાડ પરથી વાગીને અંદર દરવાજા કાચ મારી ક્રોસ અને અંદર ગોલી ગઈ છે.
કયા કારણસર મારવામાં આવ્યું છે?
એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી. હવે પોલીસ જાણ કરશે, જો આરોપી પકડાશે તો એમને પૂછવામાં આવશે કે ભાઈ, કયા કારણથી ગોળી ચલાવવામાં આવી છે.
તમારા ભાઈનું નામ શું છે અને
મારા ભાઈનું નામ છે દીપક પવાર.
એ લાગે છે કે જૂની અદાવત છે?
જૂની અદાવત તો હવે ખબર નથી પડતી, પણ હવે ખબર નથી. હવે પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ, કઈ અદાવત છે, કઈ નથી અદાવત.
હવે જોવાનું રહ્યું કે જે કથળી રહેલી ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે અને હોમ ટાઉન જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવાય surat, અને તેમાં જે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો પોલીસ અધિકારીઓ હવે પરિસ્થિતિને સુધારવા માટે, કાયદા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.